સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ખેલૈયાઓને સહભાગી થવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે તારીખ છવ્વીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન સોમનાથ મંદિર નજીક ચોપાટી ગ્રાઉન્ડ ખાતે યોજાનારા આ ત્રિદિવસીય મહોત્સવમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિપ્રાપ્ત ગાયિકા મેઘા ભોસલે અને વડોદરાના સુપ્રસિદ્ધ ઓમકાર કલાવૃંદના કલાકારો ગરબાની રમઝટ ભરાવશે શક્તિની આરાધનાના આ પાવન પર્વ નિમિત્તે પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથના સાનિધ્યમાં યોજાનાર આ ગરબા ઉત્સવને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે દરરોજ રાત્રે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી ચાલનારા આ કાર્યક્રમમાં પરંપરાગત ગરબા રાસ અને દાંડિયા રાસની ધૂમ મચશે નવલા નોરતામાં સોમનાથ મહાદેવના દર્શને આવનાર યાત્રીઓ માટે આ કાર્યક્રમના મુખ્ય આકર્ષણ પારંપરિક માતાજીના ગરબા અને સ્તુતિઓ અને પારંપરિક ગરબા તેમજ નૃત્ય રહેશે ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ નવરાત્રી મહોત્સવ સોમનાથ પધારનાર યાત્રીઓ અને સ્થાનિક ખેલૈયાઓ માટે એક અવિસ્મરણીય લાભો બની રહેશે ટ્રસ્ટ દ્વારા તમામ ધર્મ પ્રેમી જનતાને આ ભક્તિ અને ઉલ્લાસના ત્રિવેણી સંગમમાં સહભાગી થવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે